શું કહેશો?
કેટલાય વર્ષોથી જે લોકો શ્રમિકો છે, મહેનતકશ લોકો છે, પરસેવો પાડીને ઈંટ ઈંટ ભેગી કરીને જેમણે ઘર બનાવ્યા છે, કોઈની બીજી ત્રીજી પેઢી એ જ ઘરમાં છે, એવા લોકોના એક હજાર કરતા વધારે લોકોના ઘર તોડી પાડવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કોર્પોરેશને અમાનવીય નિર્ણય કર્યો, જેના વિરુદ્ધમાં અનેક લોકો આક્રોશિત હતા. ભાવનગરના અમારા કાર્યકારી અધ્યક્ષ અને ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણી સાથે આજે અહીં એ લોકોની તકલીફને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષે અસરગ્રસ્તોની સંકલન સમિતિ સાથે સંકલન કરીને આક્રોશ, જન આક્રોશ રેલી કાઢી હતી. કોર્પોરેશનના કમિશનરશ્રીને અમે મળ્યા છીએ. એમને કહ્યું છે કે સુપ્રીમ કોર્ટે પણ વારંવાર કહ્યું છે કે માનવીય અભિગમ રાખવાનો, કોઈનું ઘર તોડવું હોય તો વૈકલ્પિક વ્યવસ્થા આપવાની. એમણે કહ્યું કે કેટલીક બાબતો એ નીતિ વિષયક છે, હું સરકારને કહીશ, એવું એમણે એમને ખાતરી આપી છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે એમને પણ કહેવા માંગુ છું કે આ પ્રકારનું અહંકારી વલણ એ વ્યાજબી નથી. હજી સુધી અસરગ્રસ્તો સાથે ડાયલોગ નથી કર્યો. કદાચ કોઈ બહુ જ જરૂરી હોય અને મકાન હટાવવું પડે એમ હોય તો એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. આવાસ યોજનાના મકાનો તૈયાર છે, વગર ડ્રોએ આવા અસરગ્રસ્ત લોકોને મકાન આપે, પૂરી વ્યવસ્થા આપે તો બહુ જ જરૂરી હોય ત્યાં લોકો તૈયાર છે. બંને બાજુ પહોળા રસ્તા કરવાની જરૂર નથી. આમાં ઘણા મકાનો એવા છે કે જેને કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે આપેલા ઘર માટેની જગ્યામાં બનેલા મકાનો છે. રાવળા હકના આવા મકાનો હોય છે જેનો બીજો કોઈ આધાર ન હોય, આઝાદી પહેલાથી એમને મળેલું છે અને રહે છે. ત્યારે કોઈ પણ જાતના માનવીય અભિગમ વગર આ તોડાય તે વ્યાજબી નથી. એના વિરુદ્ધમાં અમે આજે વાત કરી છે. હું આશા રાખું છું કે કંઈક ડહાપણ સરકારને પણ સૂઝે, નહીં તો હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મુએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. આ હાય છે એ ભાજપને ખાઈ જશે. માટે અમારી માનની જીગ્નેશભાઈ મેવાણી, અમારા એસસી સેલના કન્વીનર હિતેન્દ્રભાઈ પીઠડિયા, તમારા શહેર અને જિલ્લાના આગેવાનો, સંકલન સમિતિના એમના સભ્યો સાથે આજે ભાવનગરમાં એવા ઘણા લોકો કે જે સીધા અસરગ્રસ્ત નથી, પણ અન્યાય થાય ત્યારે ભાવનગરની પરંપરા છે કે મને અન્યાય થયો કે ન થયો, બીજાને અન્યાય થાય છે ત્યારે ભાવનગર એક બનીને હંમેશા લડ્યું છે. એ જ પરંપરા આજે અહીંયા જોવા મળી છે. મારા વાલા ભાવનગરવાસીઓનો પણ આ માટે આભાર માનું.
હાઈકોર્ટ, આ દેશની અનેક હાઈકોર્ટ્સ અને સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટ્સ છે કે આ દેશના દરેકે દરેક નાગરિકે જીવન જીવવાનો અને ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર છે. એ જ પ્રમાણે રાઇટ ટુ શેલ્ટર એટલે કે રહેઠાણનો અધિકાર એ ફંડામેન્ટલ રાઇટ છે. એ છતાં સત્તાના નશામાં મદ આ ગરીબ વંચિત વિરોધી સરકાર ભાવનગર શહેરને જાણે ચેલેન્જ આપતી હોય એ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર એક હજાર પરિવારો અને લગભગ પાંચ હજારથી વધુ લોકોને બેઘર બનાવવા માટે ડેસ્પરેટ ઘાંઘી બની છે. આની વિરુદ્ધમાં ભાવનગર શહેર એક થયું છે. સર્વ સમાજના લોકોના ઝૂંપડા તોડવા જઈ રહેલી સરકારની વિરુદ્ધમાં કોંગ્રેસ પક્ષ અને સામાજિક સંગઠનો સાથે મળીને આજે સંકલ્પ કર્યો છે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરીને ન આપે ત્યાં સુધી આ ઝૂંપડાવાસીઓની પડખે રહી અમે લોક આંદોલન કરીશું, ચળવળ કરીશું, સંઘર્ષ કરીશું. લાખ વાતની એક વાત, એક પણ ગરીબનું ઘર તૂટે નહીં અને એક ટકો કેસમાં પણ ઘર તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવી જ પડે. ભાવનગર વાસીઓ એ ક્રાંતિકારી રહ્યા છે. ભાજપે એમને ચેલેન્જ આપી છે. ભાવનગરની જનતા એ ભાજપના સત્તાનો નશો એ ઉતારીને રહેશે એવી અમને ખાતરી.